રાજ્યસભામાં સરકારે સ્વીકાર્યું કે રાષ્ટ્રીય મહિલા કોશમાંથી છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતને એક પણ રૂપિયો મળ્યો નથી. રાષ્ટ્રીય મહિલા કોશને બંધ કરવાના નિર્ણય અંગે પુનઃવિચારણા કરવા શક્તિસિંહ ગોહિલે માંગ કરી છે. તો મહિલાઓના કલ્યાણ અને ઉત્કર્ષ માટે ઓગણીસો ત્રાણુંથી શરૂ થયેલા રાષ્ટ્રીય મહિલા કોષમાંથી છેલ્લા પાંચ વર્ષમાં કરોડો રૂપિયા દેશમાં અન્ય રાજ્યોને મળ્યા, પરંતુ ગુજરાતને એક પણ રૂપિયો રાષ્ટ્રીય મહિલા કોષમાંથી સહાય મળી નથી તેવો જવાબ સંસદમાં શક્તિસિંહ ગોહિલના એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારને આપ્યો હતો.
આજે સંસદ રાજ્યસભામાં મારા એક પ્રશ્નના જવાબમાં ભારત સરકારે સ્વીકાર્યું છે કે રાષ્ટ્રીય મહિલા કોષ એના અંદર આ આરએમકેમાં જે કરોડો રૂપિયા છેલ્લા પાંચ વર્ષમાં અપાયા છે એમાં ગુજરાતને એક પણ રૂપિયો અપાયો નથી. આ ગુજરાતના માટે મારી દ્રષ્ટિએ મોટો અન્યાય છે. રાષ્ટ્રીય મહિલા કોષ ઓગણીસો ત્રાણુંથી શરૂ થયો છે અને એનું કામ છે મહિલા ઉત્કર્ષ માટે થઈને કામ કરતા એનજીઓઝ, ઇન્ટરમીડિયેટરી ગ્રુપ્સ, જે સંગઠનો મહિલા ઉત્કર્ષ માટે કામ કરતા હોય એવા સંગઠનોને, મહિલાઓને લોન અને સહાય આપવાનું. ખૂબ સફળ આ યોજના મહિલાઓના ઉત્કર્ષ માટે. અને આમાં બસો પંચ્યાસી કરોડ રૂપિયા રાષ્ટ્રીય મહિલા કોષમાં બચત હતી, પડ્યા છે. એમ છતાં આજે મારા પ્રશ્નના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે હવે આ રાષ્ટ્રીય મહિલા કોષ યોજના સંપૂર્ણપણે બંધ કરી દેવી છે. મેં માંગ કરી છે કે મહિલાઓના હિતમાં ઓગણીસો ત્રાણુંથી ચાલતી રાષ્ટ્રીય મહિલા કોષની યોજના એ બંધ ન કરવી જોઈએ. પુનઃ વિચારણા સરકાર કરે અને જે ખાલી જગ્યાઓ છે એમાં એને પૂરવામાં આવે, યોજના પુનઃ શરૂ કરવામાં આવે અને ગુજરાતને એક પણ રૂપિયો છેલ્લા પાંચ વર્ષમાં નથી મળ્યો ત્યારે યોજના હવે શરૂ થાય ત્યારે ગુજરાતને અગ્રિમતા આપીને ગુજરાતને પણ લોન અને સહાય મહિલા સંગઠનો કામ કરતા હોય એમને આપવામાં આવે એવી મેં માંગણી કરી છે.